નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામના વતની મેઘદાદાએ ઘર વિહોણા પરિવારો માટે 3 કરોડના ખર્ચે 100 ઘર બનાવી આપ્યા છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામના વતની મહેન્દ્ર પટેલ વર્ષો અગાઉ સ્નાતક સુધીનો અભ્યાસ પૂર્ણ કરી વધુ અભ્યાસ અર્થે અમેરિકા ગયા હતા, જ્યાં તેઓ મેઘ પટેલ એટલે કે મેઘ દાદાના નામે ઓળખાય છે. તેઓએ અદમ્ય સાહસ અને પુરુષાર્થથી ખૂબ ધન વૈભવ હાંસલ કર્યું. 65 વર્ષ પહેલા વિદેશ સ્થાયી થયેલા છે, પરંતુ પોતાના દેશ અને વતન માટે કંઈક કરવાની ભાવનાથી તેઓએ પોતાના વતન ગામ નિસરાયાના વિકાસ માટે તેમજ ગ્રામજનોને પાયાની મૂળભૂત સુવિધાઓ મળી રહે તે માટે કરોડો રૂપિયાનું દાન કરી માતૃભૂમિનું ઋણ અદા કરી રહ્યા છે. મહેન્દ્રભાઈ પટેલ કે જે મેઘદાદાએ પોતાના વતન ગામ નિસરાયામાં વસવાટ કરતા ઘર વિહોણા 100 જેટલા સર્વજ્ઞાતિના પરિવારોને અંદાજિત 3 કરોડ રૂપિયાના ખર્ચે પાકા મકાનોનું નિર્માણ કરી આપ્યું અને નવરાત્રીના આઠમના દિવસે તમામ 100 લાભાર્થીઓને માતાજીની ચુંદડી અર્પણ કરીને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે નિસરાયા ગામના સરપંચ વિજયસિંહ રાજે જણાવ્યું હતું કે નિસરાયામાં કોઈ પણ પરિવાર મકાન વિહોણો ન હોવો જોઈએ તેવું મેઘદાદાનું સ્વપ્ન હતું, જેમાં પ્રથમ તબક્કે લાભાર્થીઓની શોધ અને બાદમાં સીમમાં આવેલ જમીનમાં મકાન બનાવવાની શરૂઆત કરાઈ હતી. અંદાજિત 3 કરોડના ખર્ચે 100 મકાનો તૈયાર થયા છે. તમામ મકાનોમાં પીઓપી સુવિધા, કલર, લાઇટિંગ, શૌચાલય સહિતની સુવિધા મેઘદાદાના ખર્ચે ઉપલબ્ધ કરવામાં આવી છે. તેઓ વિદેશથી આજના લોકાર્પણ કાર્યક્રમની સફળતા બદલ સૌને અભિનંદન પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ મેઘદાદાએ ગામમાં પાકા રોડ, સીસીટીવી કેમેરા, માઇક સહિતની સુવિધા માટે દાન આપ્યું હતું. ઉપરાંત નિસરાયા સહિત આસપાસના ગામોના ધોરણ 12 પાસ થયેલ જરૂરિયાતમંદ 300થી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 2 કરોડ ઉપરાંત શૈક્ષણિક ફી પહોંચાડવામાં આવી છે અને વતનનું ઋણ અદા કરવાનો અનોખો યજ્ઞ આદર્યો છે.
મારી 47 વર્ષની ઉંમર છે અને આ ઉંમર દરમિયાન મેક દાદા જેટલા દયાળુ, સેવાભાવી અને હંમેશા લોકોની ચિંતા કરનાર વ્યક્તિ મેં મારા જીવનમાં પ્રથમ જોયા છે.
અચ્છા વિજયસિંહ, આજે જે મકાનો લોકાર્પણ કરવાનો કાર્યક્રમ છે એ શું છે?
યસ, અમારા મેઘ દાદાને પોતાના વતન પ્રત્યે ખૂબ પ્રેમ હતો, પણ અમારા દાદાનું કહેવું છે કે ભૂતકાળમાં એમણે આ ગામ માટે કંઈક કરવાનો પ્રયત્ન કર્યો, પણ એમને યોગ્ય વ્યક્તિ મળતા ન હતા. કુદરતી માતાજીની કૃપાથી મારો ને દાદાનો સંપર્ક થયો અને દાદાએ પોતાના દિલની વાત કરી, મેં મારા દિલની વાત કરી અને આ સંગમ એવો બન્યો કે નિસરાયાનો ઉદ્ધાર થઈ ગયો અને દાદાએ આજે પોતાના વતન માટે કંઈ પણ કરી છૂટવાની પોતાની તૈયારી બતાવી.
કેટલા કરોડનું દાન?
દાદાએ હાલ નિસરાયાની ધરતી પર 15 કરોડ રૂપિયાના કામો કર્યા અને આવનારા સમયમાં અનલિમિટેડ મનીથી આ નિસરાયા ગામને ખૂબ પ્રગતિમય બનાવવાનો દાદાનો નિર્ધાર છે.
એમના જ રૂપિયાથી કરેલું છે કે બીજું ડોનેશન?
નહીં, શરૂઆતમાં જ્યારે હું સરપંચ હતો ત્યારે સરકારી ગ્રાન્ટોનો ઉપયોગ કરીને ગામને અમે ડેવલપ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો અને એની અંદર જાણે સોનામાં સુગંધ ભળે એમ દાદાએ પોતાનું દાન જ્યારે ગામમાં મૂક્યું ત્યારે આ ગામની પ્રગતિ ખૂબ સ્પીડે આગળ વધી.
હવે શું નેક્સ્ટ?
સ્કૂલ પણ બનાવવાનું સપનું છે?
જે દાદાનું સ્વપ્ન છે કે મારા ગામની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ બને, જ્યાં નિસરાયા ગામના બાળકોને ફ્રી એજ્યુકેશન મળે, સાથે બોરસદ તાલુકાના અન્ય ગામના બાળકોને પણ ફ્રી એજ્યુકેશન મળે, એવી દાદાની પોતાની એક વ્યવસ્થા કરવાની ચિંતા છે.
મેઘ દાદાના દાનથી ગામમાં કઈ કઈ સુવિધાઓ બીજી ઊભી થઈ આમાં?
મેક દાદાના દાનથી ગામની અંદર એક સરસ મજાનો community hall, drainage system, sound system, CCTV camera, જરૂરી હોય ત્યાં બ્લોકના કામ, આવાસોના કામ, વિદ્યાર્થીઓને મળવાપાત્ર ઉચ્ચ અભ્યાસ માટેની ફીના કામ.
એ ફીની રકમ કઈ કે સાંભળ્યું છે કે ખૂબ મોટી છે, કેટલી રકમ છે?
હું માનું ત્યાં સુધી છેલ્લા 2 વર્ષની અંદર દાદાએ 120 વિદ્યાર્થીઓને 1 કરોડ રૂપિયા ઓલરેડી ભણવા માટેના અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા છે.
અને
દાદાનો આવનારા સમયનો જે ટાર્ગેટ છે, દર વર્ષે 5 કરોડ રૂપિયા ગરીબ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે આપવાનો છે.
સમગ્ર ગામને સોલારથી સજાવવાની વાત છે.
યસ, હાલની તારીખમાં દાદાનું જે સ્વપ્ન હતું એ સ્વપ્ન મુજબ ગામની સ્ટ્રીટ લાઇન ઓલરેડી સોલાર થઈ ગઈ છે. હવે દાદાનું સ્વપ્ન છે કે નિસરાયા ગામ સોલાર બને, જેનાથી ગામના તમામ પરિવારોને મુફ્ત વીજળી 200 યુનિટ જેટલી અમે આપી શકીએ અને એનો પ્રોજેક્ટ તૈયાર છે અને હાલ દિલ્હી એની ફાઇલ પડી છે. આવનારા સમયમાં એ દિશામાં કામ શરૂ થશે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.